Audio Jungle. Audio Jungle.
નું જામ દૂધઈ ગામે તાલુકા પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં શિક્ષકની ઘટ છે મોટા પ્રમાણમાં. તાત્કાલિક શિક્ષકોનો પૂરતો સ્ટાફ મુકાય એવી આચાર્યશ્રીની માંગણી છે. આચાર્યશ્રીની બદલી થઈ ગઈ છે, પણ છતાં કોઈ શિક્ષક નથી એટલે ચલાવી રહ્યા છીએ અને બાલવાટિકાથી આઠ ધોરણ સુધી એક જ શિક્ષક છે, તો સાતથી આઠ ગામનું એની પાસે વહીવટ છે. એની નીચે એટલી શાળાઓ આવેલી છે કે છોકરાઓનું ભણવાનું ધ્યાન આપે કે સાત આઠ ગામના નિશાળના વહીવટમાં ધ્યાન આપે? બીજું કે મતદાન સુધારણા પછી બીજું કોઈ કામગીરી આવે એ પણ એને કરવાની હોય તો જેમ બને એમ તાત્કાલિક જામ દૂધઈ ગામે બે ગામના છોકરાઓ એક જ શાળામાં ભણી રહ્યા છે, તો શિક્ષકની ભરતી કરવા વિનંતી. ચારથી પાંચ શિક્ષકની ઘટ છે અને અત્યારે એક જ શિક્ષક ચલાવે છે, તો એને સાત આઠ ગામનો વહીવટ કરવો કે છોકરાઓને ભણવામાં ધ્યાન આપવું, શિક્ષણ એ મહત્વનું છે. તો આમાં અધિકારીઓ અને પદાધિકારીઓને તાત્કાલિક અહીંયા શિક્ષક મેળવા વિનંતી એવી એક આચાર્યની વેદના બોલે છે. રિપોર્ટર.
આ કયું ગામ છે?
જામદુધઈ, જોડિયા તાલુકો, જામનગર જિલ્લો.
હા, અને તમે આમાં તમારી ફરજ શું છે?
હું શ્રી જામદુધઈ તાલુકા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
હા, તો અહીંયા કેટલા શિક્ષક છે?
શાળામાં હાલ હું એક જ શિક્ષક કાર્યરત છું અને મારી પણ ઓલરેડી જિલ્લા ફેર બદલી થઈ ગયેલ છે, પરંતુ સ્ટાફના અભાવના કારણે હું પણ છૂટો નથી થઈ શક્યો.
બરાબર છે. અને અહીંયા કેટલા ધોરણથી કેટલા લગીનું?
અહીંયા અમારી શાળામાં બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠ સુધીના બાળકો અભ્યાસ કરે છે.
એટલે એકથી માંડીને આઠ લગી કોઈ એક જ શિક્ષક છે, તો આ મોટામાં મોટો પ્રોબ્લેમ છે શિક્ષક ખાતાને, રાજકારણીઓને અને બધાય અધિકારીઓને, પદાધિકારીઓને અમે કહેવા માગીએ છીએ કે જામ દૂધઈ જોડિયા તાલુકાનું ત્યાં એક જ શિક્ષક છે એકથી આઠ લગી, તો આની તાત્કાલિક ભરતી થાય અને તાત્કાલિક નિમણૂક થાય એવી આચાર્ય સાહેબની એક માંગણી છે.
બોલો, બીજું કાંઈ તમારે બોલવાનું?
બસ, એમાં એવું છે કે હાલમાં પણ જિલ્લા ફેર બદલીના કેમ્પ ચાલુ છે, તેમ છતાં એમાં પણ કોઈ શિક્ષક આવી શકે છે, પણ એના માટે હજી એક બે મહિના સુધી રાહ જોવી પડે. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા ભરતી પણ કરવામાં આવી રહી છે એકથી પાંચ અને છ થી આઠમાં, તો એમાં પણ અમારી જગ્યા બતાવવાથી શિક્ષકોની ભરતી થઈ શકે છે.
બરાબર છે, પણ અત્યારે તો તમને તકલીફ જ ખરી ને કે તમારે કયું પેપર કે કયું લેસન કે કેને કયું દેવું, આ બધું અઘરું કહેવાય ને સાહેબ?
હાલ નથી. હા, છેલ્લા ઓગણત્રીસ ફેબ્રુઆરીથી શાળામાં હું એક જ શિક્ષક છું અને તમામ પ્રકારની જે એકમ કસોટીઓ છે, સત્રાંત પરીક્ષાના જે પેપર છે એ જોવા, એની ઓનલાઈન એન્ટ્રી કરવી, રિઝલ્ટ બનાવવા, બાળકોના શિષ્યવૃત્તિની કામગીરી કરવી, તમામ કામગીરી મારે એકને જ કરવાની થાય છે. આ ઉપરાંત અમારી જે શાળા છે એ તાલુકા શાળા છે, એટલે કે તાલુકા શાળામાં અમારી જે શાળા છે એની નીચે બીજી સાત શાળા આવે છે અને આ સાત શાળાનું વહીવટી કામ છે એ પણ મારે જ કરવું પડે છે. કેમ કે તાલુકા કે જિલ્લા કક્ષાએ કોઈ પણ વહીવટી પ્રક્રિયા મારફત જે કાગળ મોકલાવાના થતા હોય તો એ મારા નીચેથી પસાર થઈ અને તાલુકામાં જતું હોય છે. ડાયરેક્ટ કોઈ શાળા દ્વારા કાગળ છે એ તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ જતો હોતો નથી. આ સિવાય બીજું એક એ પણ જણાવવાનું કે હું ગણિત વિજ્ઞાન શિક્ષક છું, શાળામાં એક જ શિક્ષક છું, આચાર્ય છું અને આ સાથે બીએલઓની પણ ફરજ બજાવું છું, બૂથ લેવલ ઓફિસરની. વારંવાર રજૂઆત કરવા છતાં પણ મને એમાંથી મુક્તિ નથી આપતા અને ચાલુ શાળાએ પણ ઘણી બધી વખત મતદાર યાદી સુધારણા બાબતની જે કામગીરી હોય છે તો એની પણ વારંવાર માહિતીઓ માગવામાં આવતી હોય છે કે તાત્કાલિક આ માહિતી આપો. મેં વારંવાર રજૂઆત કરવા છતાં પણ મને એમાંથી મુક્તિ આપેલ નથી.
બરાબર છે. તો તમે છોકરાઓને ભણાવવામાં ધ્યાન અપાતું નથી પૂરતું, એટલે આ તમારા માટે મોટામાં મોટી તકલીફ છે. તો આની જેમ બને એમ તાત્કાલિક નવા શિક્ષક, કેટલા શિક્ષક આશરે જોશે સાહેબ?
શાળાના મંજૂર મહેકમ મુજબ એકથી પાંચમાં બે શિક્ષક અને છ થી આઠમાં ત્રણ શિક્ષક, એમ કુલ પાંચ શિક્ષકની જરૂરિયાત છે.
આ પાંચથી છ શિક્ષકની જરૂર છે, તો તેના બદલે તમે એક જ ચલાવો છો.
એની સામે હા, અને મારી પણ બદલી થઈ ગયેલ છે, એટલે વહીવટી પ્રક્રિયાના નિયમ મુજબ જોઈએ તો શાળા છે એ શૂન્ય શિક્ષકવાળી ગણાય છે, કેમ કે મારી જગ્યા પણ ઓલરેડી ખાલી જ બતાવે છે, કેમ કે આ તો કોઈ છે નહીં એટલા માટે હું અહીંથી જઈ નથી શકતો, છૂટો નથી થઈ શકતો.
ચલાવો તો આભાર તમારો, આટલું કામ કરો છો તો ધન્યવાદ ને આભાર.
મહાનગર સેવા સદન ખાતે સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજવામાં આવેલ. આજ રોજ જૂનાગઢ મહાનગરપાલિકાના માન કમિશનર શ્રી ડો ઓમ પ્રકાશની સૂચના અને નાયબ કમિશનર શ્રી એસ ઝાંપડા, નાયબ કમિશનર શ્રી ડીજે જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઉદ્યમી યોજના તેમજ નમસ્તે યોજના અને એમ.
S Act બે હજાર તેર ઈઆરએસ યુમ દ્વારા જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢના રૂમ નંગ એકસો ત્રીસ વીર સાવરકર મીટિંગ હોલ ખાતે સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડ્રેનેજ સફાઈ કર્મચારીશ્રીઓને સરકારશ્રીની વિવિધ યોજનાકીય લાભ અને ડ્રેનેજ સફાઈ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સફાઈ કર્મચારીશ્રીઓને સફાઈ લગત માર્ગદર્શન મેળવવા માટે સફાઈ ફરિયાદ હેલ્પલાઇન નંગ દશાંશ એક ચાર ચાર બે શૂન્યમાં ફોન કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આ તકે S B M Gandhinagar state coordinator Shri Dhairya Trivedi, Media and Entertainment Skill Council તરફથી મનોજભાઈ સેની સુપ્રી, શ્રી કલ્પેશભાઈ જીવટોલિયા, સેનિટેશન સુપરવાઇઝરશ્રીઓ અને ગટર સુપરવાઇઝરશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં સફાઈ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. તેરા તુજકો અર્પણ, રૂપિયા એક લાખ રોકડની થેલી ખોવાઈ જતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલા સીસીટીવી કેમેરાની મદદથી નેત્રમ શાખા પોલીસ દ્વારા તાત્કાલિક શોધી મૂળ માલિકને પરત આપેલ.
મારું નામ દિનેશ વલ્લભભાઈ વઘાસિયા છે. ગામ મારું દાંતરણા છે. હું જુનાગઢ કામ અર્થે આવ્યો હતો. અહીંથી હું ઘરે જઈ રહ્યો હતો તો રસ્તામાં ધરાનગર અને રામનિવાસની વચ્ચે મારી થેલી પડી ગઈ હતી, જેમાં એક લાખ રૂપિયા હતા. જે મેં નેત્રમ શાખાને જાણ કરી, એણે મને ચોવીસ કલાકની અંદર મારા પૈસા મને રિકવર કરીને પરત આપી દીધા. નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Audio Jungle. Audio Jungle.